હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું કે તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં, એક નવા વ્લોગમાં. તો ભાઈ આજે આપણી ઘરે લાડવા બને છે, બરોબર? એવું છે, જો લાડવા બને છે અને આ બાજુ દાળ બને છે. તો આજ તો લાડવાની દાળ બનવાની છે. હા,
હા,
કેમ લાડવા બને આજે?
આ વાવણીના નોતા બનાવ્યા ને એટલે
હા, તો ભાઈ હે ને, જ્યારે આપણે નવા વર્ષની નવી વાવણી કરીએ ને, જ્યારે મગફળીનું વાવેતર થાય ને ત્યારે આપણે હે ને લાડવા બનાવવાના હોય નવા વર્ષના. તો એ ક્યારે બીજને દિવસે બનાવવાના હોય, પણ આપણે હે ને બીજને દિવસે નહોતા બનાવી શક્યા, એટલે હવે આજે હે ને લાડવા બને છે આપણી ઘરે. તો જોઈ લો, હેતલ અત્યારે લાડવા બનાવવાની તૈયાર, લાડવા બનાવવા માંડી છે ત્યારે. આપણા જે શું કહેવાય આને, આ મુઠિયા લોટ બાંધી અને એને તળે છે.
મુઠિયા લોટ બાંધી
હવે આને તળી આ રીતના તળાઈ જાય ને પછી આનો હે ને એકદમ ભૂકો કરી નાખવાનો મિક્સરમાં. મિક્સરમાં ભૂકો થઈ જાય ને પછી આગળની પ્રોસેસ જોજો કેમ હોય, બરાબર? તો ભાઈ લાડવા બને છે અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બરાબર? અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કહેવા માંગે
કઈ કેવા નથી માંગતી. લાડવા બને એટલે રેડી થઈ જાય.
એમ ને?
હા, હવે વાવ જલ્દી છે ને વરપ રહી જાય તો સારું, તો વાળની નીંદા હોય જાય.
કેમ
આ ઘરે રહું ને, ઘરે રહું તો આખો દી રાંધી રાંધી નવરી નથી થતી.
આ જો મસ્ત તડકો નીકળ્યો આજે જો.
આખો દી રાંધવાનું થાય છે, સવારેથી બપોર લગી ને બપોરથી પાછું સાંજ લગી. દાળ ભાત, લાડવા, રોટલી ને શાક. તો બપોરે પકોડા બનાવડાવ્યા, તો પકોડા ને ચટણી ને તો હજી સવારનો નાસ્તો હોય, તો આખો દી રસોડામાં રહેવાનું થાય છે મારે.
ભાઈ જો આ હેતલની વેદના જોઈ ગયો. હવે આમાં શું કરવું એ કે આખો દી મારે રસોડામાં રહેવાનું થાય છે. તો ભાઈ સાચી વાત છે ભાઈ, અત્યારે તો ગરમી એવી પડે, જોઈ લ્યો એટલો વરસાદ થયો ને તોય કેવી ગરમી છે. તો મિત્રો જો અત્યારે હે મુઠિયા તરાઈને રેડી થઈ ગયા છે, જોઈ લ્યો. ને હેતલ અહીંયા કાજુ બદામ છે ને સુધારે છે, ઝીણી ઝીણી કટકિયું કરે છે. હા
કાજુ બદામ
હે જે બોથી બોલ, સંભળાય નહીં આમાં પાછું કાંઈ.
કાજુ ને બદામ ને કિસમિસ ને નાખીને લાડવા કરી દઉં ને.
કિસમિસ નથી, કિસમિસ નથી, ખાલી કાજુ ને બદામ જ છે જો.
કાંઈ વાંધો નહીં, એ હાલે.
હા તો ભાઈ જોઈ લ્યો, અત્યારે છે ને અડધે તૈયારી પહોંચી ગઈ છે. દાળ એ છે ને ગેસ ઉપર રાખી દીધી છે.
હા, હવે દાળ બની જાય પછી એક સાઈડ ભાત મૂકી દઈ અને તમે મને આને કટ કરી અને ક્રશ કરજો, ભૂકો બોલાવી દો.
હમ હવે એ પાછું મારી માથે આવ્યું, બરોબર? તો આને છે ને ભૂકો કરવાનો કામ મારું છે. તળી તો દીધા મેં, ભૂકો મારે કરવાનો છે. એટલે આવું બધું છે ને કે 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 મારે બધું આખો દિવસ કામ કરવું પડે, આખો દિવસ કામ કરવું પડે. પણ અડધું કામ તો આવડી પાસે કરાવી દે, એ કઈ જોઈ નહીં પાછું. એવું તો આવું છે ભાઈ. સારું તો જો કાજુ બદામનો ભૂકો થાય છે.
તો હેલો ગાઈસ, આપણે ફરી એક નવા વ્લોગમાં આવી ગયા છે. આ મમ્મી ને પપ્પા લાડવા બનાવે, આ લાડવા ના ઓલો ભૂકો કરે. આ જો, હા પપ્પા,
હા.
હા ઈ પપ્પા લાડવાનો ભૂકો કરતા હતા ને અહીંયા મમ્મી શું કરે? હા મમ્મી, શું કરો?
કાંઈ નહીં, જો ભાત મૂકવા છે, દાળ બાટી બનાવવા.
હા, ક્યાં દેખાડો છે? આ તેલ મૂક્યું, આ તેલ મૂકેલું હે.
દાળ બફાઈ છે, દાળ બફાઈ છે.
હા, દાળ વફાઈ છે. એના બા તમને કઈક બોલવું?
હાય, કેમ છો બધા? મજામાં ને?
આ હતું.
હેલો ગાઈસ, અમે લાડવા બનાવીએ છીએ, દાળ ભાત બનાવીએ છીએ. અમ અમારી વંશુભાઈની વાડીએ વાવણી કઈ રીતે અમે લાડવા બનાવીએ છીએ.
આ મારા માસીની દીકરી,
મારા મારા મામાની ઘરે આવ્યા.
મારા માસીની દીકરી હે આ.
કેની?
મારા માસીની દીકરી.
એ મારા ફઈની દીકરી છે.
અરે પણ ગુંદીની હોટી કાં મારી? હા તો પપ્પા અહીંયા ક્રશ કરવા જઈ રહ્યા છે. આ જો મિક્સર મૂક્યું, ત્યાં ભૂકો રહ્યો, તો ચાલુ કર્યું મિક્સર. આ મમ્મી ઠંડે હે. આ પપ્પા એવો ભૂકો કર્યો હે ને નવો ભૂકો આ બધાયમાં કરવાનો હે. આ પપ્પા નાખે હે.
કેવો ભૂકો છે? કેવો ભૂકો છે આવવાનું?
જોઈ લે ખુદે.
ક્યારે એ આવો ભૂકો છે?
આ ઈ બાફવા મૂકી દીધા. હા, બાદ બાફવા મૂકી દીધા ને આ ઈ દાળ, ઈ દાળ
હાલો, કેમ છો બધા? મજામાં? અમે બધા લાડુ બનાવીએ છીએ. મારા વંશભાઈને લાડુ ભાવે છે, મૈત્રીને ભાવે છે. આ અમારી ભાણકી છે.
ભાજી હે.
આ અમારો દીકરો છે વંશ, મારો દીકરો છે, મારા દીકરાનો દીકરો છે. આ મારા દીકરાનો દીકરો છે. અમે બા દીકરો છીએ.
તો જોઈ લો મિત્રો, અત્યારે લાડવા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયા છે. હવે ખાલી વારવાના છે એને. તો જો આનેથી આ હેતલ અત્યારે વારે છે.
હમ.
જો આ લાડવા આ રીતના શેપ દેતા જાય. આ જો આવું બીબું છે આપણી પાસે, એમાં નાખી આમ ભરી.
ચૂરમાના લાડવા આમ જે પ્રેસ કરી દેવાનું અને આમ કરી લેવાનું એટલે તરત નીકળી જાય એમ.
હા, ચૂરમાના લાડવા. હા, ત્યાં એકવાર સરખું બતાવજો પહેલાં. હા હા
આમ કરવાનું, પછી આને થોડુંક આમ પ્રેસ કરી દેવાનું તો થોડુંક બેસી જાય એમ. રેડી.
હા, રેડી.
હવે આને આમ કરી આમ દબાવવાનું થોડુંક, એટલે મૂકી દેવાનું એટલે થઈ ગયું.
બધા મૂકી દેવાનું. વાહ, તો ભાઈ જો આ રીતના લાડવા બનવા માંડ્યા છે આપણે અત્યારે. હેતલ બનાવે છે.
લાડવા મસ્ત બન્યા હે.
હા, અવાજ નહીં આવતો હોય હું કારણ કે એ થોડું ધીમું બોલે ને પંખાનો અવાજ બહુ આવે છે.
હા.
બરોબર ને? તો જો લાડવા ભાઈ મસ્ત બનવા માંડ્યા છે.
હમ, બરાબર.
દાળ બનવા માંડી છે, ગેસ ઉપર મૂકી દીધી.
દાળ ને લાડવા, દાળ ભાત ને લાડવા, શાક ને રોટલી.
હમ.